પાલિકાની મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં વોર્ડ નંબર 6ના કાઉન્સિલર હેમિષાબેન ઠક્કર દ્વારા વિસ્તારની સમસ્યા મુદ્દે રજૂઆત કરવામાં આવી. પાલિકાની મળેલ સ્થાયી સમિતિની બેઠકમાં વોર્ડ નંબર 6ના કાઉન્સિલર હેમિષા ઠક્કર દ્વારા વિસ્તારમાં આવેલ કાસને પૂરી દેવામાં આવી હોય તેના કારણે વિસ્તારમાં પાણી ફરી વળ્યા હતા, તેથી કાસ ખુલ્લી કરવા રજૂઆત કરી હતી. શહેરના વિજયનગર પાસેની વરસાદી કાસ પૂરી દેવામાં આવતા પાણીનો નિકાલ ન થવાના કારણે વૃંદાવન ટાઉનશીપ, ચંદ્રગુપ્ત સોસાયટી અને આસપાસના રહેણાંક મકાનોમાં પાણી ફરી વળ્યા હતા, જેથી આ બાબતે કાર્યવાહી કરવાની માંગ તેમના દ્વારા સ્થાયી સમિતિની બેઠકમાં કરવામાં આવી છે. આ સાથે વૃક્ષોને ટ્રીમિંગ કરાવવા રજૂઆત કરી હતી.
આજે સ્ટેન્ડિંગ કમિટીમાં મારા મત વિસ્તાર વોર્ડ નંબર 6માં જે વરસાદમાં પાણી ભરાઈ ગયા હતા, એવા જે એરિયા જે વખતે પહેલી વખત વરસાદમાં પાણી ભરાયા તો એનું અમે પોતે બી એનાલિસિસ કર્યું અને એક બે જગ્યાએ અમને એવી ખબર પડી કે કાસો દબાઈ ગઈ છે, એની જે રજૂઆત કરી. વિજયનગરના નાકા પાસે વૃંદાવન ટાઉનશીપ, ચંદ્રગુપ્ત ટાઉનશીપ, એની બાજુમાં એક કાસ હતી જે અત્યારે હયાત નથી, એટલે અમે અધિકારીને કીધું કે તાત્કાલિક કમિશનર સાહેબ, ચેરમેનશ્રી અને અધિકારીઓ એ સ્થળ પર વિઝિટ કરે અને એ જે પાણી જવાનો ફ્લો હતો એ અત્યારે અટકી ગયો છે, એના લીધે ઘણું બધું પાણી આજુબાજુની સોસાયટીઓમાં ભરાયું, વિજયનગરમાં ભરાયું, તો એક સોલ્યુશન આવે એના માટે એક રજૂઆત કરી હતી. અને બીજું જે 2 દિવસ પહેલાં ખૂબ ભારે પવનથી અને વરસાદ આવ્યો હતો, 200થી 250 ઝાડો પડી ગયા હતા, એટલે અમે અધિકારીને કીધું ગાર્ડન ડિપાર્ટમેન્ટના કે ભાઈ આવી રીતે પ્રી મોન્સૂનની કામગીરીમાં જે ત્વરિત રીતે જે લેતા હોઈએ એમાં જે ઝાડો હોય એનું ટ્રીમિંગ રેગ્યુલર કરો, જેથી કરીને આવું કંઈ નુકસાન ના થાય અને આવો કંઈ પવન કે વરસાદ આવે તો ઝાડો પડી ના જાય. પણ અત્યારે જે ઝાડો પડી ગયા છે એનું અમે એક સૂચન આપ્યું છે કે સ્મશાનમાં અમુક જગ્યા લાકડાની ખોટ પડતી હોય છે, તો આજે 200 ઝાડો પડી ગયા છે એનું તાત્કાલિક ધોરણે એનું કટિંગ થાય અને એ સ્મશાન જે આપણા જે છે કોર્પોરેશનના સંચાલિત એમાં એનો ઉપયોગ થાય, એના માટેની રજૂઆત હતી. બીજું જે ઝૂમાં જે અમે જાણ્યું કે 6થી 7 પ્રાણીઓ મરી ગયા અને 10થી 12 બર્ડ્સ મરી ગયા, તો એના માટે અમે જે ઝૂ ડિપાર્ટમેન્ટના અધિકારીને બોલાવ્યા અને પૂછ્યું કે આવી રીતે એ લોકોને તમે શિફ્ટિંગ કેમ ન કર્યું, જેથી કરીને એ લોકોનો પણ જીવ બચી જાય. આપણા માટે પ્રાણી હોય કે વ્યક્તિ હોય, દરેકને પરમાત્માએ જીવ આપ્યો છે અને એ લોકોને સારી રીતે સેફ્ટીથી જીવન જીવવાની જવાબદારી આપણી છે. એટલે જે પણ જૂના અધિકારી છે એ લોકોને કીધું કે આવું કંઈ પણ વિષય હોય તો પહેલાં વરસાદના ટાઈમમાં એ લોકોનું સ્થળાંતર થાય અને એ લોકોને સેફ્ટી પ્રોપર મળી રહે. વર્ષોથી આપણા Vadodara શહેરનું ઝૂ તો બહુ વિશ્વવિખ્યાત છે, જેમ જે બર્ડ એવિયરી છે એ I think Gujarat માં સૌથી બેસ્ટ એવિયરી છે, તો એમાં પણ બર્ડ્સની સેફ્ટીની પ્રાયોરિટી રહે અને એ લોકોનું સ્થળાંતર આવા કોઈ પણ ટાઈમ પર જે બહુ વધારે વરસાદ હોય તો એ લોકોને પોતે પૂરેપૂરી સેફ્ટી મળી રહે એના માટેનું આજે સૂચન કર્યું છે.